અમદાવાદ, રાજ્યના ઘણા જિલ્લાઓમાં ધોધમાર વરસાદને પગલે વિકટ સ્થિતિ જોવા મળી રહી છે, જ્યારે હજુ પણ કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદ અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગે ચેતવણી આપી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પૂરને લઈને મોટી ચેતવણી આપી છે. હજુ 24 કલાક હળવાથી મધ્યમ પૂરનું સંકટ હોવાની કેન્દ્રીય હવામાન વિભાગે ચેતવણી આપી છે. જ્યારે નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા ચેતવણી આપી છે. નોંધનીય છે કે આજે સોમવારે 8 કલાકમાં 183 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ નોંધાયો છે. કલ્યાણપુરમાં અને ખંભાળિયામાં 6.2 ઇંચ વરસાદ પડ્યો છે. માણાવદરમાં 4.2 ઇંચ, વિસાવદરમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે મેંદરડામાં 4 ઇંચ, ધોરાજી, કાલાવાડમાં 3.5 ઇંચ પડ્યો છે. ઉપરાંત કેશોદ, વંથલી, નવસારીમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ છે તેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, કચ્છનો સમાવેશ થાય છે. જ્યારે અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ છે તેમાં બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથનો સમાવેશ થાય છે. ભારે વરસાદ અને યલો એલર્ટની વાત કરીએ તો મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, મહીસાગર, સુરેન્દ્રનગર, દીવનો સમાવેશ થાય છે. આવતીકાલે અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, અમરેલી, દ્વારકા, કચ્છનો સમાવેશ થાય છે. જ્યારે સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, દીવમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે બાકીના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે સાઉથ અને નોર્થ પર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે અમુક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.